નમસ્કાર, સમાચારો સાથે હું છું નુપુર દાણી. સૌથી પહેલા મહત્વના સમાચાર મહેસાણાથી. મહેસાણાના કોમ્પ્લેક્સમાંથી અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો છે. શોપિંગ મોલની ટાંકીમાંથી કોહવાયેલી હાલતમાં આ વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો છે. ત્યારે હત્યા કરી અને મૃતદેહ ટાંકીમાં નાખી દેવાયાની આશંકા સેવાઈ રહી છે. શોપિંગ મોલમાં દુર્ગંધ મારતા અહીંયા તપાસ કરવામાં આવી ત્યારે મૃતદેહ 4 થી 5 દિવસથી અંદર પડ્યો હોય તેવી આશંકા હાલ તો સેવાઈ રહી છે. આ વિષય પર વાતચીત કરવા માટે તેજસ આ વિષય પર વાતચીત કરવા જોડાઈ રહ્યા છે. તેજસ, જે પ્રકારે કોમ્પ્લેક્સમાંથી અજાણ્યા વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો છે, કેવી રીતે આ મૃતદેહની જાણ થઈને ત્યારબાદ હાલ શું પરિસ્થિતિ?
ચોક્કસ નુપુર, મહેસાણાના એક ખાનગી કોમ્પ્લેક્સમાં જે છે તે અજાણ્યા યુવકની ગત રાત્રિએ લાશ મળી આવી છે. મોઢેરા ચોકડી પાસે આવેલ જે સંસ્કૃત શોપિંગ મોલ છે તેની પાણીની જે ટાંકી હોય છે તેના અંદરથી જે આ કોવાયેલી હાલતમાં જે છે તે આ વ્યક્તિની લાશ મળી આવી છે. હત્યા કરીને લાશ જે છે તે પાણીની ટાંકીમાં નાખી દેવાઈ હોવાનું હાલમાં તો આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. કે વાત કરવામાં આવે કે લાશની ખબર ક્યારે પડી, ત્યારે જો અંદાજિત શોપિંગ મોલમાં રાત્રે 11 વાગ્યાના સુમારે આસપાસમાં દુર્ગંધ મારવા લાગી હતી, ત્યારે શોપિંગ મોલમાં જે છે જે દુકાનદારો છે તેમને તપાસ કરતા નીચે જે અંડરગ્રાઉન્ડ પાર્કિંગ આવે છે તેની ટાંકીમાંથી ગંધ આવતી હોવાનું જાણ થતા ટાંકીનું ઢાંકણું ખોલીને જોયું તો અંદરથી ઘોવાઈ ગયેલી હાલતમાં જે છે તે લાશ મળી આવી હતી. ત્યારબાદ તાત્કાલિક બી ડિવિઝન પોલીસને જાણ કરવામાં આવી હતી. બી ડિવિઝન પોલીસે ઘટના સ્થળે પહોંચીને લાશને બહાર નીકાળવાની તજવીજ કરીને જે છે તે મહેસાણા સિવિલ ખાતે તેને પીએમઆરસી મોકલવામાં આવી હતી. હાલ તો લાશનું જે છે ઓળખ પરખ થઈ નથી, પરંતુ કોણ છે, કોણ વ્યક્તિ છે તેની તપાસ હાલમાં ચાલુ છે અને લાશને લઈને શોપિંગ મોલની અંદર રાત્રે 12 વાગે પણ લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા જે જોવા મળ્યા હતા. અને હાલમાં તો આની કોઈ ઓળખ નથી થઈ, પરંતુ આધેડ વયની ઉંમરનો હોવાનું હાલમાં પ્રાથમિક અનુમાન લગાવવામાં આવ્યું છે.
જી, આભાર તેજસ સમગ્ર માહિતી બદલ. તો આધેડ વયનો આ વ્યક્તિ છે જેની લાશ કોહવાયેલી હાલતમાં ટાંકીમાંથી મળી આવી છે.